આગામી સાત જુલાઈને રવિવારે દેશભરમાં અનેક શહેરોમાં ધામધૂમથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાય છે. ત્યારે ભાવનગર શહેરમાં છેલ્લા આડત્રીસ વર્ષથી પરંપરા મુજબ અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરમાં યોજાતી આ રથયાત્રા સમગ્ર દેશમાં ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની ગણાય છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું સત્યનારાયણ રોડ કાળુભા ખાતે વિધિવત રીતે સંતો મહંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ સમારંભમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા ખાસ ઉપસ્થિત રહ્યા.
ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે.